નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ સ્ટડી માસ્ટરમાં. શરૂઆત આજે એક ગુજરાતી પંક્તિથી કરવી છે કે બાપ દાદાની બાંધેલ ડેલી હોય ફળીબંધ એક હવેલી, એ નિરાતે લીમડા હેઠે ઢોલિયા ઢાળી સૌ સૂતા હોય એમ કા લાગે, કોક તો જાગે કોક તો જાગે કોક કોણ જાગે, તું જ જો જાગે તો તું જ થા આગે. એનો મતલબ એવો છે કે હવે જાગવાનો સમય આવી ગયો છે. બરાબર, ધોરણ અગિયારમાંથી ધોરણ બારની અંદર આપણે પ્રવેશ મેળવી ચૂક્યા છીએ અને ધોરણ બારનું વર્ષ એટલે મહેનતનું વર્ષ અને જાગવાનું વર્ષ, બરાબર છે. સંપૂર્ણ વર્ષ દરમિયાન આપણે સતત જાગતા રહેવાનું છે અને જો આપણે જાગતા રહીશું તો આપણે વર્ષના અંતે જાગતું પરિણામ મેળવશું. બરાબર, જાગતું પરિણામ એટલે કે સારું પરિણામ મેળવશું. બરાબર, જો આપણે વર્ષ દરમિયાન જો આપણે આપણે વર્ષની શરૂઆત જ તે સુસુપ્ત રીતે કરીશું, સૂતા સૂતા કરીશું, તો આપણું પરિણામ પણ આપણને સૂતું સૂતું જ મળશે. બરાબર છે. એટલા માટે આપણે જાગતા રહેવાનું છે. અને કેવી રીતે જાગતા રહેવાનું છે? તો તમારે બીજું કંઈ જ કરવાનું નથી, તમારે માત્ર અમારા પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહેવાનું છે. જો તમે અમારા પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહેશો તો હું તમને ખાતરી આપું છું કે તમે વર્ષના અંતે જાગતું પરિણામ મેળવશો. તો આજે આપણે જોવા જવાના છીએ પ્રકરણ નંબર એક, સંબંધ અને વિધેય. હવે આ સંબંધ અને વિધેયનો પૂર્વાર્ધ એટલે કે એનો શરૂઆતી ભાગ છે એ આપણે ધોરણ અગિયારની અંદર જોઈને આવ્યા છીએ. પરંતુ જેવી રીતે આપણું ઘર છે એ થોડા દિવસો માટે બંધ પડી રહે તો એની અંદર ધૂળ જામી જાય, બરાબર છે. કોઈ પણ જગ્યા છે એ જો બંધ પડી રહે તો એની અંદર ધૂળ રજ છે એ આવી જાય. તેવી રીતે વેકેશન દરમિયાન કદાચ આપણા મગજ પર જો ધૂળ જામી ગઈ હોય તો હવે તેને ખંખેરવાની છે. બરાબર છે. સંબંધ એટલે શું? તો શરૂઆત આપણે ત્યાંથી કરીશું. બરાબર છે કે સંબંધની વ્યાખ્યા છે તે આપણે ધોરણ અગિયારની અંદર જોઈને આવ્યા છીએ. ઘણા વિદ્યાર્થી મિત્રોને કશું યાદ નહીં હોય તો પણ કંઈ જ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણે બધું શરૂઆતથી જોવા જવાના છીએ, જોવા જઈ રહ્યા છીએ કે સંબંધ કોને કહેવાય. તો જો આર છે એ ગણ એ થી બી પરનો સંબંધ હોય તો ગણ આર છે એ કાર્ટેશિયન ગુણાકાર એ ક્રોસ બી નો કોઈ ઉપગણ છે. બરાબર. તો ફરી પાછો કેટલાક વિદ્યાર્થીઓના પ્રશ્ન થશે કે વળી ઉપગણ એટલે શું? તો ધારો કે તમને કોઈ બે ગણ આપેલા છે એ અને બી, તો ગણ એ ને ગણ બી નો ઉપગણ ક્યારે કહી શકાય? કે જ્યારે ગણ એના તમામ સભ્યો એ ગણ બી ના પણ સભ્યો હોય તો આપણે ગણ એ ને ગણ બી નો ઉપગણ કહી શકીએ છીએ. બરાબર. સાહેબ તમે બધું બોલ બોલ કરો છો પણ એમાં કંઈ ખબર પડતી નથી. બરાબર, તમે કંઈક ઉદાહરણ આપીને સમજાવો તો અમને સમજ પડે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ.
કે ધારો કે ગણ એની અંદર ત્રણ સભ્યો આવેલા છે, એક, બે અને ત્રણ, અને ગણ બીની અંદર પણ ધારો કે ત્રણ સભ્યો આવેલા છે, પાંચ, છ અને સાત. બરાબર છે? તો ગણ એ અને ગણ બીના સભ્યોની કેટલી આપણને ક્રમયુક્ત જોડીઓ મળે? હવે ક્રમયુક્ત જોડી એટલે શું? કે ક્રમયુક્ત જોડી એટલે કે એવી જોડી કે જેની અંદરનો પહેલો સભ્ય છે એ ગણ એમાંથી આવશે અને બીજો સભ્ય છે એ ગણ બીમાંથી આવશે. તો ગણ એના અને ગણ બીના સભ્યોથી બનતી તમામ પોસિબલ ક્રમયુક્ત જોડીઓનો આપણે ગણ બનાવીશું અને એ ગણને આપણે એ ક્રોસ બી એટલે કે કાર્ટેશિયન ગુણાકાર એ ક્રોસ બી તરીકે ઓળખીએ છીએ. તો એ ક્રોસ બીની અંદર કેટલા સભ્યો આવશે? બરાબર છે? આકૃતિ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે ધારો કે આ ગણ એ છે, આ ગણ બી છે. ગણ એની અંદર કેટલા સભ્યો આવેલા છે? તો કે ત્રણ સભ્યો આવેલા છે. કયા કયા ત્રણ સભ્યો? એક, બે અને ત્રણ. ગણ બીની અંદર પણ ત્રણ સભ્યો આવેલા છે. કયા કયા ત્રણ સભ્યો? તો પાંચ, છ અને સાત. તો ગણ એ થી ગણ બીના સભ્યોનો આપણે કેવી રીતે સાંકળી શકીએ? તો કે એકનો પાંચ સાથે સંબંધ હોઈ શકે, એકનો છ સાથે પણ હોઈ શકે, એકનો સાત સાથે સંબંધ હોઈ શકે. તેવી રીતે બે પાંચ, બે છ, બે સાત અને ત્રણ પાંચ, ત્રણ છ, ત્રણ સાત, એટલે કે કુલ આપણને નવ જોડીઓ મળશે. બરાબર? તો આ નવ જોડીઓથી, નવ ક્રમયુક્ત જોડીઓથી બનતા ગણને આપણે કાર્ટેશિયન ગુણાકાર એ ક્રોસ બી કહીશું. તો ચાલો લખીએ આપણે કે એ ક્રોસ બીની અંદર કેટલી ક્રમયુક્ત જોડીઓ આવશે? તો કે નવ આવશે. બરાબર? જો ગણ એની અંદર ત્રણ સભ્યો હોય, ગણ બીની અંદર ત્રણ સભ્યો હોય, તો કાર્ટેશિયન ગુણાકાર એ ક્રોસ બીની અંદર ત્રણ તાલી નવ સભ્યો હશે. જો ગણ એમાં ચાર સભ્ય હોય, ગણ બીમાં પાંચ સભ્યો હોય, તો કાર્ટેશિયન ગુણાકાર એ ક્રોસ બીની અંદર ચાર પંચા વીસ સભ્યો આવશે. બરાબર? એટલે કે અહીંયા આ કિસ્સામાં આપણને કુલ નવ સભ્યો મળશે કે એક પાંચ, એક છ, એક સાત, બે પાંચ, બે છ, બે સાત, ત્રણ પાંચ, ત્રણ છ, ત્રણ સાત. તો આ નવ સભ્યોનો જે ગણ છે તેને કાર્ટેશિયન ગુણાકાર એ ક્રોસ બી કહેવામાં આવે છે. હવે આ કાર્ટેશિયન ગુણાકાર એ ક્રોસ બી નો કોઈ પણ એક ઉપગણ લેવામાં આવે તો તે ઉપગણને આપણે સંબંધ કહી શકીએ છીએ. બરાબર છે? કે ધારો કે આર એ ગણ છે કે જેની અંદર સભ્યો આવેલા છે એક પાંચ, બે છ ને ત્રણ સાત, અને આર છે તે એ થી બી પરનો સંબંધ છે. એનો મતલબ કે આ ક્રમયુક્ત જોડીનો જે પહેલો સભ્ય છે તે ગણ એ માંથી આવશે અને બીજો સભ્ય છે તે ગણ બી માંથી આવશે. તો શું આર ને સંબંધ કહી શકીએ? આ ગણ આર ને સંબંધ કહી શકીએ? તો કે હા, કહી શકીએ, કારણ કે ગણ આર એ એ ક્રોસ બી નો ઉપગણ છે. R is subset of A cross B. એનો મતલબ શું થાય કે આર એ ગણ એ ક્રોસ બી નો ઉપગણ છે. ફરી પાછું, ઉપગણ કોને કહેવામાં આવે? કે જો આપણને કોઈ બે ગણ આપેલા હોય એ અને બી, અથવા તો માની લઈએ કે બે ગણ આપણને આપેલા છે સી અને ડી. જો ગણ સી ના તમામ સભ્યો એ ગણ ડી ના પણ સભ્ય હોય તો આપણે ગણ સી ને ગણ ડી નો ઉપગણ કહી શકીએ છીએ. તેવી રીતે અહીંયા સંબંધ આર છે એ હંમેશા કાર્ટેશિયન ગુણાકારનો ઉપગણ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આશા છે કે હવે સંબંધની અંદર કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં હોય. તો હવે આપણે જોવા જઈ રહ્યા છીએ સંબંધોના પ્રકાર. તો કે સંબંધ છે તે કેટલા પ્રકારના હોઈ શકે? બરાબર, જનરલી સંબંધ શબ્દ વાપરવામાં આવે એટલે કે આપણા મગજની અંદર આપણા વ્યવહારિક સંબંધો મગજમાં આવે, કે જેમ કે પિતાનો પુત્ર સાથેનો સંબંધ, બરાબર, દાદાનો પૌત્ર સાથેનો સંબંધ, બરાબર, માતાનો દીકરી સાથેનો સંબંધ, આવા સંબંધ છે તે આપણા મગજમાં આવે. પણ ગાણિતીય પરિપ્રેક્ષ્યમાં આપણે સંબંધ કોને કહીએ છીએ, સંબંધના કેટલા પ્રકાર છે તેના વિશે આપણે જોઈએ કે જે પહેલો પ્રકાર આપણે જોવા જઈ રહ્યા છીએ તે છે રિક્ત સંબંધ. બરાબર છે, રિક્ત ગણ આપણે ભણીને આવ્યા છીએ. રિક્ત ગણ કોને કહેવામાં આવે? કે જે ગણની અંદર એક પણ સભ્ય નથી તેવા ગણને રિક્ત ગણ કહેવામાં આવે છે. તો પછી આ રિક્ત સંબંધ એટલે શું? કે ધારો કે આર એ ગણ એ થી એ પરનો કોઈ સંબંધ છે, પરંતુ જ્યારે એના કોઈ પણ સભ્ય એ ગણ એના કોઈ પણ સભ્ય સાથે સંબંધ ધરાવતા ન હોય ત્યારે આરની અંદર એક પણ સભ્ય આવશે નહીં, અને આ કિસ્સામાં આરને રિક્ત સંબંધ કહેવામાં આવે છે. બરાબર સાહેબ, તમે બોલી ગયા પણ કંઈ ખબર પડી નહીં અમને, પરંતુ ઉદાહરણ દ્વારા આપણે તેને સમજીએ કે જેમ કે ગણ એ છે, એની અંદર સભ્યો આવેલા છે એક, બે અને ત્રણ, બરાબર છે? તો એ ક્રોસ એની અંદર કેટલા સભ્યો આવશે? તો કે નવ સભ્યો આવશે, બરાબર છે? કયા કયા નવ સભ્યો? તો એક એક, એક બે, એક ત્રણ, બે એક, બે બે, બે ત્રણ, ત્રણ એક, ત્રણ બે, ત્રણ ત્રણ. આ નવ સભ્યો છે એ એ ક્રોસ એની અંદર આવશે. હવે આનો કોઈ પણ તમે ઉપગણ લો તો એ સંબંધ થશે, પરંતુ આપણે અહીંયા સંબંધ આરને કેવી રીતે વ્યાખ્યાયિત કરવા જઈ રહ્યા છીએ? તો કે આર એ એવી ક્રમયુક્ત જોડીઓનો ગણ છે કે જ્યાં એ માઇનસ બી બરાબર દસ થાય, બરાબર છે? તો કે એ માઇનસ બી બરાબર દસ થાય એનો મતલબ કે આ બે જે ક્રમયુક્ત જોડી આપણે લેવા જઈ રહ્યા છીએ તે ક્રમયુક્ત જોડીના સભ્યોની બાદબાકી છે એ દસ થતી હોય તો જ એ ક્રમયુક્ત જોડી છે એ આરનો સભ્ય થશે. પરંતુ હવે આપણને એ ક્રોસ એની અંદર કેટલી જોડીઓ મળવાની હતી? તો કે નવ જોડીઓ મળવાની હતી. આ નવ જોડીઓ પૈકીની એક પણ જોડી એવી છે કે જેની બાદબાકી છે એ દસ થતી હોય? તો એક માઇનસ એક કરો તો ઝીરો થાય, એક માઇનસ બે કરો તો એ માઇનસ એક થાય, એક માઇનસ ત્રણ કરો તો માઇનસ બે થાય, બરાબર છે? એટલે કે તમને કોઈ પણ ક્રમયુક્ત જોડી એવી મળવાની નથી કે જેની અંદર એ માઇનસ બી છે એ દસ થશે. એટલે કે આપણને એવી કોઈ ક્રમયુક્ત જોડી મળતી નથી કે જે આ શરતનું પાલન કરતી હોય. અને જો આપણને કોઈ પણ એવી ક્રમયુક્ત જોડી મળતી નથી એનો મતલબ એવો છે કે આ ગણ આરની અંદર એક પણ સભ્ય નથી. અને જો ગણ આરની અંદર એક પણ સભ્ય નથી તો આપણે એવું કહી શકીએ કે આર છે એ ખાલી ગણ છે, અથવા તો એને આપણે ખાલી ધનુષ કૌંસમાં પણ દર્શાવી શકીએ છીએ. ખાલી કરલી બ્રેકેટ્સ આપણે કરીએ તો પણ એને દર્શાવી શકીએ છીએ. એટલે કે આર છે એ ખાલી ગણ છે અને એટલા માટે આ જે સંબંધ છે તેને રિક્ત સંબંધ કહેવામાં આવે છે. તો ફરી મિત્રો, રિક્ત સંબંધ કોને કહેવામાં આવે? કે જ્યારે જો સંબંધ આર છે એ ગણ એ પર વ્યાખ્યાયિત હોય અને જો ગણ એનો કોઈ પણ સભ્ય એ ગણ એના કોઈ પણ સભ્ય સાથે સંબંધ ધરાવતો ન હોય તો ગણ તો સંબંધ આરને રિક્ત સંબંધ કહેવામાં આવે છે. માટે રિક્ત સંબંધ કોને કહેવામાં આવે? તો ગણ એ પર વ્યાખ્યાયિત સંબંધ આર માટે જો ગણ એનો કોઈ પણ સભ્ય ગણ એના કોઈ પણ સભ્ય સાથે સંબંધ ધરાવતો ન હોય, સંબંધ આરને રિક્ત સંબંધ કહેવાય છે. બરાબર છે? હવે બીજો પ્રકાર જે આપણે જોવાના છીએ તે છે સાર્વત્રિક સંબંધ. હવે સાર્વત્રિક સંબંધ કોને કહેવાય? તો આપણે સાર્વત્રિક ગણ છે તે આપણે ભણી ગયા છીએ, બરાબર છે, કે જે તમામ ગણને સમાવી લેતા હોય તેવા ગણને સાર્વત્રિક ગણ કહેવાય. બરાબર? તો સાર્વત્રિક સંબંધ કોને કહેવામાં આવે? કે જ્યારે સંબંધ આર એ ગણ એ પર વ્યાખ્યાયિત કોઈ સંબંધ હોય અને જો ગણ એનો પ્રત્યેક સભ્ય એ ગણ એના પ્રત્યેક સભ્ય સાથે સંબંધ ધરાવતો હોય ત્યારે તેનાથી બનતા ગણ આરને સાર્વત્રિક સંબંધ કહેવામાં આવે છે. ખૂબ જ સરળ સાદી ભાષામાં આપણે એવું કહી શકીએ કે જ્યારે આર છે એ કાર્ટેશિયન ગુણાકાર એ ક્રોસ એને બરાબર થાય, એટલે કે કાર્ટેશિયન ગુણાકાર એ ક્રોસ એની અંદર જેટલા સભ્યો આવેલા છે તે સમા તમામ સભ્ય જ્યારે ગણ આરની અંદર આવેલા હોય ત્યારે આપણે કહી શકીએ કે ગણ આર છે અથવા તો જે સંબંધ આર છે તેને આપણે સાર્વત્રિક સંબંધ કહી શકીએ છીએ. બરાબર છે? તો ફરી પાછો ધારો કે આર છે એ એથી એ પર કોઈ એક સંબંધ છે, બરાબર? આ જ ઉદાહરણ આપણે લઈએ કે આર છે એ એથી એ પર વ્યાખ્યાયિત કોઈ એક સંબંધ છે. ગણ એની અંદર ત્રણ સભ્યો આવેલા છે, એક, બે અને ત્રણ. અને આર છે તેને કેવી રીતે વ્યાખ્યાયિત કરીએ છીએ? તો કે આર છે એવી ક્રમયુક્ત જોડીઓનો ગણ છે કે જ્યાં A B is less than ten, એટલે કે સભ્ય એનો અને બીનો ગુણાકાર છે એ આપણને દસ કરતા નાનો મળે છે. બરાબર છે? તો એ ક્રોસ એની અંદર કેટલા સભ્યો આવશે? તો કે નવ સભ્યો આવશે. એક એક, એક બે, એક ત્રણ, બે એક, બે બે, બે ત્રણ, ત્રણ એક, ત્રણ બે, ત્રણ ત્રણ. તો આ નવ સભ્યોના તમે દરેક સભ્યોનો, જ્યારે આ ક્રમયુક્ત જોડીઓના દરેક સભ્યોનો તમે ગુણાકાર કરશો તો એ ગુણાકાર છે એ હંમેશા દસ કરતા તો આપણને કેવો મળશે? નાનો મળશે. એટલે કે એ આ શરતનું પાલન કરે છે. એક એકા એક, એક ગુણ્યા બે એટલે બે, એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ, બે એકા બે, બે દુ ચાર, બે તાલી છ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ અને ત્રણ તાલી નવ. એટલે કે આ નવે નવ ક્રમયુક્ત જોડીઓના સભ્યોનો ગુણાકાર જ્યારે આપણે કરીએ છીએ ત્યારે તે ગુણાકાર છે આપણને હંમેશા દસ કરતાં નાનો મળે છે. અને એટલા માટે આપણે કહી શકીએ કે આર છે તેની અંદર કેટલા સભ્યો આવશે? તો કે ગણ એ ક્રોસ એની અંદર જેટલા સભ્યો છે તે બધા જ સભ્યો છે તે ગણ આરની અંદર આવશે અને એટલા માટે સંબંધ આરને સાર્વત્રિક સંબંધ કહી શકાય. બરાબર છે? યુનિવર્સલ રિલેશન જેને કહી શકાય. અને જ્યાં રિક્ત સંબંધ છે તેને આપણે એમ્પ્ટી રિલેશન અથવા વોઇડ રિલેશન છે તેવું કહી શકીએ છીએ. બરાબર છે? તો માટે આપણે વ્યાખ્યા લખીએ કે સાર્વત્રિક સંબંધ એટલે કે યુનિવર્સલ રિલેશન, તો ગણ એ પર વ્યાખ્યાયિત સંબંધ આર માટે જો ગણ એનો પ્રત્યેક સભ્ય ગણ એના પ્રત્યેક સભ્ય સાથે સંબંધ ધરાવતો હોય તો સંબંધ આરને તો સંબંધ તો સંબંધ આરને સાર્વત્રિક સંબંધ કહેવાય છે. બરાબર? અને રિક્ત સંબંધ અને સાર્વત્રિક સંબંધ છે તેને ટ્રિવિયલ રિલેશન્સ એટલે કે સહજ સંબંધો પણ કહેવામાં આવે છે, કારણ કે આ ખૂબ સહજ છે. બરાબર છે? એટલા માટે આપણે સંબંધના બે પ્રકાર છે તે આપણે જોયા. તેમાંનો પહેલો પ્રકાર છે તે રિક્ત સંબંધ છે અને બીજો પ્રકાર છે તે સાર્વત્રિક સંબંધ છે. બરાબર? ચાલો મિત્રો, હવે આપણે એક ઉદાહરણ જોઈએ કે ધારો કે છોકરાઓની એક શાળાના બધા જ વિદ્યાર્થીઓનો ગણ એ છે.
તો સાબિત કરો કે ગણ એ પરનો સંબંધ કેવી રીતે સંબંધ વ્યાખ્યાયિત થયો છે? તો કે આર એ એવી ક્રમયુક્ત જોડીઓનો ગણ છે કે જ્યાં એ એ બી ની બહેન છે. તો આપણે સાબિત કરવાનું છે કે આ સંબંધ છે તે રિક્ત સંબંધ છે. અને એક બીજો સંબંધ આપણને are dash આપેલો છે, જે કેવી રીતે વ્યાખ્યાયિત થયો છે? તો કે are dash એ એવી ક્રમયુક્ત જોડીઓનો ગણ છે કે જ્યાં એ અને બી વચ્ચેની ઊંચાઈનો તફાવત ત્રણ મીટર કરતા ઓછો છે. એ સાર્વત્રિક ગણ છે અથવા સાર્વત્રિક સંબંધ છે તેવું આપણે સાબિત કરવાનું છે. બરાબર? વિદ્યાર્થી મિત્રો, એક બાબતનું ખાસ ધ્યાન રાખજો કે ગણ છે, સોરી, સંબંધ છે તે એક પ્રકારનો ગણ જ છે. બરાબર છે? એટલે કે અહીંયા સાર્વત્રિક ગણ છે એવું લખેલું છે, એટલે આપણે કન્ફ્યુઝ થવાની જરૂર નથી. બરાબર? સાર્વત્રિક સંબંધ કહો કે સાર્વત્રિક ગણ કહો, બરાબર છે, બંને વસ્તુ અહીંયા આ ઉદાહરણ પૂરતું એકનું એક જ છે. માટે તો પહેલી વસ્તુ જે આપણે સાબિત કરવાની છે કે ધારો કે છોકરાઓની એક શાળાના બધા જ વિદ્યાર્થીઓનો ગણ એ છે, એટલે કે ગણ એના સભ્યો કેવા છે? તો કે ગણ એના સભ્યો છે એ એક શાળાની અંદર આવેલા બધા જ છોકરાઓનો ગણ છે. અને સોરી, છોકરાઓની એક શાળા, એનો મતલબ કેવું છે કે બોયઝ સ્કૂલ છે. બરાબર છે? સ્કૂલની અંદર માત્ર છોકરાઓ જ ભણે છે. બરાબર? કુમાર શાળા આપણે જેને કહીએ ને તેવી કુમાર શાળા છે. કુમાર શાળાની અંદર માત્ર કુમારો જ અભ્યાસ કરતા હોય, કન્યા શાળામાં માત્ર કન્યાઓ જ અભ્યાસ કરતી હોય. તેવી રીતે છોકરાઓની એક શાળાના બધા જ વિદ્યાર્થીઓનો ગણ એ છે. તો ગણ એ શું છે? તો કે ગણ એ છે છોકરાઓની શાળાના બધા જ વિદ્યાર્થીઓનો ગણ. હવે સંબંધ આર છે તે કેવી રીતે વ્યાખ્યાયિત થયો છે? તો કે આર એ એવી ક્રમયુક્ત જોડીઓનો ગણ છે કે જ્યાં એ એ બી ની બહેન છે. પણ તમને શું લાગે છે વિદ્યાર્થી મિત્રો કે આપણને કોઈ એવી ક્રમયુક્ત જોડી મળશે કે જેમાં એ એ બી ની બહેન છે? તો કે ના, એ શક્ય જ નથી, કારણ કે સ્કૂલ જ છોકરાઓની છે. બરાબર? શાળામાં માત્ર કુમાર જ અભ્યાસ કરે છે, તો તેના સભ્યો છે એ હંમેશા કુમાર જ હોવાના. બરાબર છે? હવે સભ્યો જો કુમાર હોય તો એ એ બીની બહેન થઈ શકે નહીં. બરાબર છે? બંનેનું જેન્ડર છે તે કેવું છે? મેલ છે.
બરાબર છે? એમાંનું કોઈ પણ એકનું જો જેન્ડર છે એ ફિમેલ હોય તો આપણે એવું કહી શકીએ કે એની બહેન છે અથવા તો બી એ એની બહેન છે. પરંતુ અહીંયા બધા જ કુમારો અભ્યાસ કરે છે, એટલે કે આપણને કોઈ પણ બે સભ્યો એવા નહીં મળે કે જ્યાં આ પ્રકારની શરતનું સમાધાન થતું હોય, એટલે કે એ એ બીની બહેન છે, બરાબર છે? એટલા માટે આપણને આ ગણ આરની અંદર એક પણ સભ્ય મળવા પાત્ર નથી. અને જો ગણ આરની અંદર એક પણ સભ્ય મળવા પાત્ર નથી, એનો મતલબ આપણે એવો કરી શકીએ કે આર એ ખાલી ગણ છે. અને જો આર એ ખાલી ગણ હોય તો આપણે એવું કહી શકીએ કે સંબંધ આર એ રિક્ત સંબંધ છે અથવા સંબંધ આર એ એમ્પ્ટી સંબંધ છે, એમ્પ્ટી રિલેશન છે અથવા વોઇડ રિલેશન છે. માટે આર છે એ થશે ફાઈ અથવા તો ખાલી ગણ, અને એટલા માટે સંબંધ આર એ રિક્ત સંબંધ છે. હવે ગણ એ પર જ એક બીજો સંબંધ વ્યાખ્યાયિત થયો છે. કયો સંબંધ છે? તો are dash છે. કેવી રીતે વ્યાખ્યાયિત થયો છે કે એ અને બીની ઊંચાઈનો તફાવત ત્રણ મીટર કરતા ઓછો છે. હવે જનરલી શાળાની અંદર બધા કુમાર ભણતા હશે, બરાબર? તો એ બધાની ઊંચાઈ છે, બરાબર છે, તે અંદાજે મારી જેટલી અથવા મારાથી કોઈક વિદ્યાર્થી છે તે થોડા ઊંચા પણ હોય, બરાબર? મારી ઊંચાઈ છે તે પાંચ ફૂટ આઠ ઇંચ છે, બરાબર? તો માની લઈએ કે કોઈ વિદ્યાર્થીની ઊંચાઈ છે એ સાત ફૂટ છે, બરાબર? એક્સ્ટ્રીમ કેસમાં આપણે એવું માની લઈએ કે કોઈ વિદ્યાર્થી છે તે ખૂબ ઊંચો છે અને કોઈ વિદ્યાર્થી છે તે ખૂબ નીચો છે. પણ જ્યારે ખૂબ ઊંચા વિદ્યાર્થી અને ખૂબ નીચા વિદ્યાર્થીની ઊંચાઈનો તફાવત લેવામાં આવે તો તે તફાવત હંમેશા ત્રણ મીટર કરતાં તો ઓછો જ મળવાનો છે, કારણ કે ત્રણ મીટર એટલે કે ત્રણસો સેન્ટીમીટર થાય, બરાબર? આપણે નાના હતા ત્યારે આપણને શીખવાડવામાં આવતું હતું કે સામાન્ય રીતે આપણે જે આટલી લંબાઈ છે તેને આપણે એક મીટર એવું કહીએ છીએ, બરાબર? એટલે આ એક્ઝેક્ટ મીટરનું માપ નથી, પણ પહેલાંના સમયમાં એક મીટર એટલે આટલું માપ માનવામાં આવતું હતું. તો આવા ત્રણ મીટર જ્યારે ભેગા કરીએ તો સ્વાભાવિક રીતે કોઈ પણ બે વ્યક્તિની ઊંચાઈનો તફાવત છે ત્યાં ત્રણ મીટર કરતાં તો હંમેશા કેવો આવશે? તો કે ઓછો જ આવશે. અને આ કિસ્સાની અંદર શું થશે કે તો કે શાળાની અંદર જેટલા વિદ્યાર્થીઓ હશે, ધારો કે પચાસ વિદ્યાર્થીઓ છે, બરાબર છે, તો કે પચાસ ગુણ્યા પચાસ એટલે કે પચીસો ઓર્ડર પેર, પચીસો ક્રમયુક્ત જોડી છે તે ગણ આર ડેશની સોરી ગણ એ ક્રોસ એની અંદર આવશે, બરાબર છે? અને એ ક્રોસ એના તમામ જે ક્રમયુક્ત જોડી છે તેની અંદર આ શરતનું પાલન થશે કે એ અને બી વચ્ચેની ઊંચાઈનો તફાવત છે તે ત્રણ મીટર કરતાં સ્વાભાવિક રીતે હંમેશા ઓછો થશે. અને તેને કારણે શું થશે? તો કે ગણ આર ડેશની અંદર જે એ ક્રોસ એની અંદર જેટલા સભ્યો રહેલા છે તે તમામ સભ્યો છે તે ગણ આર ડેશની અંદર આવશે અને એટલા માટે સંબંધ are dash છે તે સાર્વત્રિક સંબંધ થશે અથવા તો યુનિવર્સલ રિલેશન થશે. બરાબર છે? તો કે આર છે, are dash છે એ કેવી રીતે વ્યાખ્યાયિત થયું છે? તો કે are dash એ એવી ક્રમયુક્ત જોડીઓનો ગણ છે કે જ્યાં એ અને બી વચ્ચેની ઊંચાઈનો તફાવત તફાવત ત્રણ મીટર કરતા ઓછો છે. તો are dash છે તેની અંદર કયા સભ્યો આવશે? તો કે ગણ એ ક્રોસ એની અંદર જેટલા સભ્યો છે તે તમામ સભ્યો છે તે ગણ આર ડેશની અંદર આવશે અને એટલા માટે આપણે કહી શકીએ કે are dash એ સાર્વત્રિક સંબંધ છે. મજા આવે છે ને વિદ્યાર્થી મિત્રો? બરાબર છે? તો આપણે આવી જ રીતે મજા લેતા રહેવાની છે અને ભણતા રહેવાનું છે. બરાબર છે? તો જો તમને અમારા વિડીયોઝ છે એ ગમતા હોય તો તમે અમારા વિડીયોઝને લાઈક કરી શકો છો. જો તમને અમારી ભણાવવાની મેથડ છે એ ગમતી હોય, તમને અહીંથી જે કન્ટેન્ટ પીરસવામાં આવે છે તે તમામ પ્રકારનું કન્ટેન્ટ જો તમને ગમતું હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમે તમારા મિત્રોને પણ અમારા વીડિયો છે તે પહોંચાડી શકો છો. તો હવે આવનારા વિડીયોઝની અંદર આપણે સંબંધ અને વિધેય વિશે વિસ્તારથી માહિતી મેળવીશું. અને વિદ્યાર્થી મિત્રો, અમારો ઉદ્દેશ્ય છે કે ગુજરાતનો છેવાડાનો વિદ્યાર્થી પણ સારામાં સારું શિક્ષણ મેળવી શકે, તો એની માટે અમને તમારા સહકારની જરૂરિયાત છે. કારણ કે અમે તો અહીંથી કન્ટેન્ટ બનાવીને મૂકતા રહીશું, પરંતુ જો જોનાર વર્ગ અમને નહીં મળે તો એનો કોઈ મતલબ નથી. એટલા માટે જો તમારે તમને કોઈ સજેશન આપવું હોય તો તમે કોમેન્ટ દ્વારા સજેશન પણ આપી શકો છો. અને જો તમને અમારી ચેનલ ગમતી હોય, અમારા વિડીયોઝ ગમતા હોય તો તમે અમારી ચેનલ સાથે જોડાઈ શકો છો. ફરી એકવાર ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, મળતા રહીએ નવા લેક્ચર્સમાં.